કેમ છો વિદ્યાર્થી મિત્રો? ચાલો પાછા આવી જઈએ પાયાનું ગણિત. આ છે પાર્ટ ફોર, એક થી ત્રણ પાર્ટ લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. અને વાત કરીએ સંખ્યાનું સ્વરૂપ. શું સંખ્યાનું સ્વરૂપ? એટલે જેમ કે હું કોઈ નંબર લઉં, નંબર એટલે એવું કે નાઇન, બરાબર? તો નાઇન ને હું કેટલા સ્વરૂપમાં લખું તો એ નાઇન જ કહેવાય, બરાબર? જો જેમ કે હું નાઇન ને ઝીરો નાઇન લખી શકું, હા. પછી નાઇન પોઈન્ટ ઝીરો લખી શકું કે હા. પછી નાઇન બાય વન એટલે કે નવ ભાગ્યા એક લખી શકું, બરાબર? પછી આને પ્લસ નાઇન લખી શકો એટલે કે પ્લસ નવ. પછી નવ ની એક ઘાત લખી શકો એટલે નવ રેસ ટુ વન, બરાબર? પછી આને શું નવ ગુણ્યા એક લખી શકું. પછી આને લખી શકું વર્ગમૂળમાં નવ ગુણ્યા વર્ગમૂળમાં નવ, હા. પછી આને લખી શકું માઇનસ માઇનસ નવ લખી શકું, એટલે કે માઇનસ માઇનસ પ્લસ જ થવાના ને છેલ્લે માઇનસ માઇનસ પ્લસ નવ. ચલો હવે વાત કરીએ અપૂર્ણાંકના સરવાળાની. આજનો ટોપિક છે અપૂર્ણાંકના સરવાળા, એટલે કે વિદ્યાર્થી મિત્રોને અપૂર્ણાંકના સરવાળામાં વધારે ભૂલ થતી હોય છે. ચલો એને જોઈએ. જેમ કે જે કોઈ રકમ આપે છે આવી રીતે, એમાં સૌથી પહેલા શું કરવાનું ખબર? સૌથી પહેલા નાની સંખ્યા પકડવાની. સૌથી પહેલા કઈ નાની સંખ્યા પકડવાની, અને નાની સંખ્યાના ઘડિયામાં જો મોટી સંખ્યા આવે છે, હા આવે છે. કયા આવે છે? ત્રણ ના ઘડિયામાં બાર ક્યાં આવે છે? ત્રણ ચોક બાર, એટલે કે ત્રણ ચોક બાર, બરાબર? તો શું કર્યું? ચાર વડે ગુણે. હવે ચાર વડે નીચે ગુણે તો ઉપર પણ ગુણવાના, આમાં બાપાનું રાજ નહીં ચાલે, બરાબર? ઉપર નીચે ગુણવા પડે, કેમ? કારણ કે બંને બાજુ સમતુલિત કરવાનું હોય, બરાબર? ચલો હવે શું, આમાં પાંચ ચોક કેટલા થાય? વીસ. ત્રણ ચોક કેટલા થાય? બાર. ચલો હવે સાત ના ભાગ્યા બાર, બાર તો છેદમાં છે, આપણે આધાર સરખા કરવાના, બરાબર? આધાર સરખા થઈ ગયા. હવે બે વખત આધાર છે, એક જ છે, તો એક વખત લખી શકું, એટલે કે વીસ પ્લસ સાત ભાગ્યા બાર, બરાબર? વીસ પ્લસ સાત કેટલા થાય? સત્યાવીસ ભાગ્યા બાર. આ તમારો જવાબ. હવે ચલો આગળનો, બરાબર? શું છે કે આવી રીતે ત્રણ ના ગણ્યામાં પાંચ આવે છે? ના. પાંચ ના ગણ્યામાં ત્રણ આવે છે? ના. તો હવે શું કરવાનું? હવે પ્લેન ઉડાન. શું કરવાનું જો, બરાબર? શું છે કે ત્રણ ના પહેલા ચોકડી ગુણાકાર કરવાનો, ત્રણ નો ગુણાકાર આની સાથે, એટલે ત્રણ ગુણ્યા બાર કેટલા થાય? છત્રીસ, બરાબર? હવે આનો ગુણાકાર આની સાથે, આમ પ્લેન ઉડાડવાનો, બરાબર? સાત પંચા પાંત્રીસ, વચ્ચે શું હતું? પ્લસ. હવે આખાના છેદમાં આ બંનેનો ગુણાકાર શું? ત્રણ પંચા પંદર, હવે સરવાળો કેટલો થાય? છત્રીસ ને પાંચ છ ને પાંચ અગિયાર, બીજી આવી એક, છ ને એક સાત, એકોતેર ભાગ્યા પંદર. આ તમારો જવાબ. હવે આગળ જઈએ. હવે તો બે બે સંખ્યાનું તો આપણને આવડી ગયું. આ રીત છે ને તમે આમાં પણ અપ્લાય કરી શકો, બરાબર? જવાબ આમાં પણ આવશે. આ રીત છે ને આમાં પણ અપ્લાય કરી શકો, બરાબર? હવે વાત કરીએ આ રીતે, જ્યારે વધારે સંખ્યા હોય ત્યારે શું કરવાનું? ત્યારે લસા લેવો, બરાબર? ત્યારે શું લેવું? લસા. જેમ કે લસા કોનો? ત્રણ, બાર અને નવ નું લેવાનું. ત્રણ, બાર અને નવ નું, બરાબર? ચલો હવે શરૂઆત બે થી કરવાની. શું બે ના ઘડિયામાં કોઈ સંખ્યા આવે છે? હા આવે છે, બાર. તો શરૂઆત બે થી કરવાની. બે ના ઘડિયામાં ત્રણ આવે છે? ના, તો ત્રણ એમ ના. બે ના ઘડિયામાં બાર આવે છે? હા આવે છે, છ માં. તો બે ના ઘડિયામાં નવ આવે છે? નહીં આવતા, તો નવ એમ ના. હવે પાછું ચેક કરવાનું, બે ના ઘડિયામાં કોઈ સંખ્યા આવે છે? ત્રણ આવે છે? ના. છ આવે છે? હા, તો બે મૂકી જ દેવાના. હવે બે ના ઘડિયામાં ત્રણ આવે છે? ના, તો એમ ના. બે ના ઘડિયામાં છ આવે છે? હા, બે તરી છ. તો બે ના ઘડિયામાં નવ આવે છે? ના, તો નવ એમ ના. હવે પાછું એના બે ના ઘડિયામાં કોઈ સંખ્યા આવે છે? ના. તો હવે શું કરવાનું? જો બે ના ઘડિયામાં કોઈ નહીં આવતું, તો હવે વાત કરવાની ત્રણ ને બે પછી ત્રણ. તો ત્રણ ના ઘડિયામાં ત્રણ આવે છે? હા, ત્રણ એકા ત્રણ. ત્રણ ના ઘડિયામાં ત્રણ આવે છે? હા, ત્રણ એકા ત્રણ. ત્રણ ના ઘડિયામાં નવ આવે છે? હા, ત્રણ તરી નવ. હવે એક એક આવી ગયા એટલે એને ભૂલી જવા. છેલ્લે શું વધ્યું? ત્રણ. તો હવે ત્રણ ના ઘડિયામાં કઈ સંખ્યા હશે? ત્રણ. ત્રણ એકા ત્રણ, અહીંયા એક, અહીંયા બેઠો એક, અને ત્રણ એકા ત્રણ. હવે નીચે એક આવી ગયા. હવે તમારો લસા મળી જશે. ચલો લસા અહીંયા કેટલી સંખ્યા? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બે દુ ચાર, ચાર તરી બાર, બાર બાર તરી છત્રીસ, બરાબર? એટલે તમારો લસા થયો છત્રીસ. છત્રીસ લસા આવ્યો એનો મતલબ કે દરેક નીચે છેદમાં શું હોવું જોઈએ? છત્રીસ લાવવાના. હવે ત્રણ ને કેટલા વડે ગુણો તો છત્રીસ આવે? બાર વડે ગુણો છત્રીસ આવે ને? નીચે જો બાર વડે ગુણ્યા તો એ નિયમ ઉપર પણ લાગે, ઉપર પણ બાર વડે ગુણવાના. હવે બાર ને કેટલા વડે ગુણો છત્રીસ આવે? ત્રણ વડે. નીચે ત્રણ વડે ગણે તો ઉપર પણ ત્રણ વડે ગુણવા. અને નવ ને કેટલા વડે ગુણો છત્રીસ આવે? નવ ચોક છત્રીસ. નીચે ચાર વડે ગુણે તો ઉપર પણ ચાર વડે ગુણવાના. ચલો હવે બાર પંચા સાહીઠ ભાગ્યા કેટલા આવ્યા? છત્રીસ. ત્રણ સીતા કેટલા હતા? એકવીસ ભાગ્યા કેટલા આવ્યા? છત્રીસ. ચાર ચોક કેટલા હતા? સોળ ભાગ્યા કેટલા આવ્યા? છત્રીસ. દરેક નીચે છત્રીસ છે તો એક વખત છત્રીસ લખી શકો, એટલે કે સાહીઠ પ્લસ એકવીસ પ્લસ સોળ ભાગ્યા છત્રીસ. ચલો હવે ત્રણેયનો શું કરીએ? સરવાળો કરીએ. જેમ કે શું થાય જો એ જીરો એક ને છ સાત, પછી છ ને બે આઠ, આઠ ને એક નવ, એટલે કે સત્તાણું, સત્તાણું ભાગ્યા છત્રીસ. આ તમારો જવાબ, બરાબર? આ રીત તમે આ બંનેમાં પણ અપ્લાય કરી શકો, બરાબર? આ રીત આ બંનેમાં પણ અપ્લાય કરી શકો, આ રીત આમાં પણ અપ્લાય કરી શકો, બરાબર? ચલો આના પછીનો ટોપિક છે દશાંશની બાદબાકી. બરાબર, નેક્સ્ટ ટોપિકમાં મળીએ. તો ચલો, યાદ રાખજો અને મળીએ નેક્સ્ટ ટોપિકમાં.